ડભોઈ પંથકમાં ગતરોજ ભારે પવન ફૂંકાવાના કારણે અનેક વૃક્ષો અને વીજ પોલ ધરાશાયી થયા હતા, જેમાં ડભોઈ અકોટાદર ગામની સીમમાં આવેલ એક ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનમાં વીજ પોલ ધરાશાયી થયો હતો. ચાલુ વીજ લાઇન ખેતરમાં પડી હતી અને બીજા દિવસે ડભોઈ ઢાલનગર વસાહતમાં ખેડૂત રાયસિંગભાઈ સિંધિયાભાઈ રાઠવાના પશુ ખેતરમાં ચરવા ગયા અને વીજ વાયરને અડી જતા ચાર પશુના મોત થયા હતા. દૂધ આપતી ચાર ભેંસો ઉપર જ પશુપાલક પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો, ત્યારે ચાર ભેંસનું મૃત્યુ થતાં પશુપાલકના માથે આભ તૂટી પડ્યું છે. સરકાર યોગ્ય તપાસ કરાવી આ પશુચાલકને સહાય ચૂકવે તેવી માંગ ઉઠી છે. સાથે જ વીજ કંપનીઓ આવી ઘટના ઉપર ધ્યાન આપી તાત્કાલિક સમસ્યાનો નિકાલ કરે તેવી પણ માંગ ઉઠવા પામી છે.
આજે લગભગ કેટલાક વાગ્યા છે? ત્રણેક વાગે અમારે ઢાલનગર વસાહતની રાયસિંગભાઈ સિંધિયાભાઈ એમની ભેંસો ચરવા ગયેલી હતી, તો અચાનક રાત્રે કંઈક વીજ થાંભલો પડવાથી ચાર ભેંસો મરી ગઈ છે. તો એ લોકોનું ચાર ભેંસોની ઉપર જ ગુજરાન ચાલે છે. તો સરકારશ્રીને અમારે એટલું કહેવું છે કે આવી નિષ્કાળજી ખરેખર ગરીબ લોકો ઉપર પડે છે, એટલે ખરેખર આવી નિષ્કાળજી કાળજી હોય તો એની ઉપર થોડું ધ્યાન દોરે અને કોઈની રોજીરોટી છીનવાય એને ખરેખર ખાતરીપૂર્વક ધ્યાન દોરે એવું અમારે કહેવું છે. અને ખરેખર આશરે લગભગ ત્રણથી ચાર લાખની ભેંસો મરી ગઈ છે.